બોલીએ પ્રહલાદજી મહારાજ કી. હાલ પ્રહલાદજીનું પ્રાગટ્ય થયું, દિવસે દિવસે મોટા થયા. હવે એ વખતે બાળકોને ગુરુગૃહે મોકલવાની એક પ્રથા હતી. રાજાના બાળકો હોય એ રાજકાજના કામ શીખે, રાજનીતિ શીખે, હથિયાર ચલાવતા શીખે. બ્રાહ્મણના બાળકો હોય એના ગુરુ પાસે જાય, વેદ પુરાણ ભણે. વૈશ્ય જ્ઞાતિના બાળકો એ વ્યાપાર, પશુપાલન, ખેતી શીખે ગુરુકુળમાં. આવી એક વ્યવસ્થા હતી. એ મુજબ હિરણ્યકશિપુએ પ્રહલાદ ને પણ ગુરુગૃહે એના રાજ્યમાં સંડામર્ક નામના બે ગુરુ હતા, ખૂબ જ જ્ઞાની, જે રાજાના બાળકોને ભણાવે, એને નીતિ શાસ્ત્ર શસ્ત્ર બધું શીખવાડે. સંડામર્કને એને દીક્ષા શિક્ષાની કામગીરી સોંપવામાં આવી. સંડામર્કને ત્યાં પ્રહલાદ ભણે, પણ પ્રહલાદજી ભણવામાં ખૂબ જ હોશિયાર. જેણે માના ગર્ભની અંદર સત્સંગ સાંભળ્યો હોય પછી હોશિયાર જ હોય ને. જેવું કઈ શીખવાડે ને પ્રહલાદને તરત શીખી જાય, બધું યાદ રહી જાય. આમનામ ઘણો સમય વીતો. પ્રહલાદના ગુરુ એને કઈ વ્યવહારિક કામે જવું હોય ને તો જે ભણાવવાનું હોય ને એ પ્રહલાદને ભણાવી દે. પછી કે આ બીજા બધા બાળકોને તું શીખવાડી દેજે. એટલે કે પ્રહલાદ એના ગુરુકુળના મોનિટર હતા, હોશિયાર વિદ્યાર્થી. એક દિવસ પ્રહલાદ રજાની અંદર એના પિતાને મળવા આવે છે. ત્યારે પિતાજી એને ખોરામાં બેસાડી અને કીધું કે બેટા, તારા ગુરુએ તને જે સારામાં સારું જ્ઞાન આપ્યું હોય ને એને મને કે, એ મને કે. 5 વર્ષના પ્રહલાદ પિતાના ખોળામાં બેસી હિરણ્યકશિપુના વિરોધમાં બોલે છે. શું કામે? હિરણ્યકશિપુ જ્યારે વરદાન લઈને આવ્યો ને ત્યારે જાહેરાત કરી કે નારાયણ છે એ મારો વેરી છે, સહોદરને માર્યા હતા, મારા રાજ્યમાં કોઈએ નારાયણનું નામ નહીં લેવાનું, યજ્ઞ બંધ, પૂજા બંધ, દાન બંધ, વ્રત જપ બંધ. તમને કાંઈ દાન પુણ્ય જપ નામ લેવાનું મન થાય ને તો મારું લેજો. રાજા છે ને એ પ્રજાનો ઈશ્વર જ છે, ભગવાન જ છે. એટલે એના રાજ્યમાં કોઈ નારાયણનું નામ લેવાનું હિંમત ન કરતા. પણ પ્રહલાદ 5 વર્ષના બાળકને ખોળામાં બેસાડીને કીધું કે તારા ગુરુ પાસે તું જે સારામાં સારું ભણ્યો હોય ને મને કે. એટલે 5 વર્ષનું બાળક પિતાજીને જ્ઞાનોપદેશ કરવા લાગ્યા કે પિતાજી, ખોટું ન લગાડતા, પણ આ તમારી જે ઉંમર છે ને એ ગાદીએ બેસીને રાજ ભોગવવાની નહીં, વનમાં જઈને તપ કરવાની છે. તમે વનમાં ગયા હતા તપ કરવા, પણ પાછા આવ્યા નહીં, ભૂલ છે. આ ઉંમરે તો માણસ વનમાં જઈને નારાયણનું જપ કરે. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ વંદનમ સાખ્ય આત્મનિવેદનમ, આ 9 પ્રકારની ભક્તિ છે. આમાંથી એકાદી ભક્તિને પકડી લ્યો એટલે તમારો બેડો પાર થઈ જાય.
હવે જે રાજાએ બીજાને નારાયણનું નામ બોલવાની મનાઈ કરી હોય એનો સગો દીકરો એમ કહે કે નારાયણના નામનું જપ કરો તો કેવો ક્રોધ આવે. હિરણ્યકશિપુ ક્રોધિત થયા, ધક્કો માર્યો. સંડામર્કને બોલાવ્યા કે મારા દીકરાને તમે મારા દુશ્મનનું આવું કેમ શીખવાડો છો? બંને કીધું કે પ્રભુ રાજા, અમે એવું કઈ નથી શીખવાડતા, પણ તમારો આ દીકરો છે ને એ ઓલા બીજા વિદ્યાર્થીઓને એવું શીખવાડે, અમે સાંભળ્યું છે. ઠપકો આપી પાછા ગુરુકુળમાં મોકલા. સંડામર્કને કીધું કે હવે ધ્યાન રાખજો. આમનામ ઘણો સમય વીતો. એક વખત સંડામર્ક ગુરુ કંઈક વ્યવહારિક કામે જવાનું હતું, એટલે તે દિવસનું જે કાર્ય ભણવાનું હતું ને એ પ્રહલાદને શીખવાડી દીધું કે તમે આ બધું ભણાવી દેજો. ગુરુ બારગી આખા ગુરુકુળનો કારભાર પ્રહલાદ ઉપર. બધા રાક્ષસોના બાળકો હતા, બધાને એક મેદાનમાં ભેગા કર્યા, ગોળ રાઉન્ડમાં બેસાડ્યા, વચ્ચે પ્રહલાદજી. પછી પ્રહલાદજીએ ઉપદેશ ચાલુ કર્યો. કયો ગુરુદેવે ભણાવ્યો એ નહીં, પણ માના ગર્ભના અંદર રહી અને નારદ મુનિએ જે જ્ઞાન દીધું હતું ને એ જ્ઞાન દેવાનું ચાલુ કર્યું. કે દૈત્યના બાળકો, આપણા ગુરુ જે શીખવાડે છે ને એ તો જીવિકાનું શિક્ષણ છે. જીવિકા એટલે કે પૈસા કેમ કમાવા, પણ ખરેખર જો શીખવું હોય ને તો જીવન કેમ જીવવું ને એ શીખવું જોઈએ. ભલે આપણે રાક્ષસ યોનિમાં જન્મ લીધો, દૈત્યના બાળકો છીએ, પણ નિરંતર ભગવાનનું ભજન કરવું જોઈએ. દૈત્યના બાળકો એકદમ આશ્ચર્યચકિત થઈ નારાયણનું નામ સાંભળી અને સ્તબ્ધ થઈ જાય. શું કામે? કે એણે તો ક્યારેય ભગવાનનું નામ સ્મરણ કીર્તન સાંભળ્યું જ નથી. એટલે પ્રહલાદની સામે જોવે બધા. પ્રહલાદે શું કીધું કે આમ નહીં સમજે, પેલા આને ભગવાન સાથે જોડવા જોશે. એટલે પ્રહલાદજી બધાને ગોળ રાઉન્ડમાં બેસાડી વચ્ચે બેસી અને ભગવત સ્મરણ કરાવે, મંગલાચરણ કરાવે બાળકોને, પછી જ્ઞાન ઉપદેશ કરે છે. કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા, કૃષ્ણ
ગોવિંદ ગોવિંદ ગોપાલા,
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ મુરલી હર નંદલાલા.
ભજ મુરલી મનોહર નંદલાલા.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ભજ મુરલી મનોહર નંદલાલા.
ભજ મુરલી મનોહર નંદલાલા.
બાળકોને મજા આવી. જીવનમાં પહેલી વાર ભગવાનના નામનું સ્મરણ કર્યું, આનંદિત થઈ ગયા, નાચવા લાગ્યા, કૂદવા લાગ્યા. પછી પ્રહલાદ બધાને ઉભાડી અને જ્ઞાનોપદેશ કરે કે જુઓ ભગવાનના નામનું શું મહાત્મય છે. ભગવાન સુધી પહોંચવાના 9 પગથિયા, નવધા ભક્તિ. આપણે એક એક ભક્તિ સિદ્ધ થતી જઈને એમ આપણે ભગવાનને નજીક ને નજીક પહોંચતા જઈએ. એવામાં એ જ વખતે એના પિતાજી હિરણ્યકશિપુ છુપાઈને ત્યાં આવ્યા કે આ સંડામર્ક મારા દીકરાને આ નારાયણનું નામ શીખવાડે, કોણ શીખવાડે, જોવા આવ્યા. હિરણ્યકશિપુએ છુપાઈને જોયું તો પ્રહલાદ અને બધાય બાળકો તો નારાયણના નામનું ભજન કરે છે. એકદમ ક્રોધિત થયો, પગ પછાડતો પછાડતો મહેલમાં ગયો. સૈનિકોને બોલાવ્યા કે તમે અત્યારે ને અત્યારે સંડામર્કના આશ્રમે જાઓ, પ્રહલાદનું બાવડું પકડી અહીંયા લઈ આવો, હું એને સજા દઈશ, દંડ કરીશ. એટલે બે સૈનિકો આવ્યા. અહીંયા મંડળમાં ભગવત સ્મરણ ચાલુ છે. બે સૈનિકો પ્રહલાદને પકડવા આવ્યા. આવીને જોયું તો ફરતીકોર મોટો રાઉન્ડ, જેમ બેનો રાસ રમતા હોય, વચ્ચે પ્રહલાદ ઉભે નાચે કૂદે, બધા તન્મય ભગવાનના નામમાં. બંનેએ મંડળ તોડી પ્રવેશ કરી પકડવા માટે પ્રહલાદનું બાવડું પકડ્યું. જેવું બાવડું પકડ્યું એ પણ એની સાથે ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ભજ મુરલી મનોહર નંદલાલા.
ભજ મુરલી મનોહર નંદલાલા.
ભજ મુરલી મનોહર નંદલાલા.
હે ભજ મુરલી મનોહર નંદલાલા.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા
ભજ મુરલી મનોહર નંદલાલા.
ભજ મુરલી મનોહર નંદલાલા.
બંને સેનાપતિઓ પણ એની હારે નાચવા લાગ્યા, ભગવત સ્મરણ કીર્તન કરવા લાગ્યા. થોડીક વાર થઈ પાછા બે આવ્યા નહીં, એટલે હિરણ્યકશિપુને એમ થયું કે આ બે ક્યાં રોકાઈ ગયા. વળી 2, 4, 5 એક સાથે કેટલા બધા સૈનિકોને મોકલા કે તમે જાવ તો એ બે થી પ્રહલાદ આવ્યો નહીં લાગ્યા, એને નહીં લઈ આવી શકે, તમે જાજા જાવ.
મુરલી મનોહર નંદલાલા.
બંને સેનાપતિઓ પણ એની હારે નાચવા લાગ્યા, ભગવત સ્મરણ કીર્તન કરવા લાગ્યા. થોડીક વાર થઈ પાછા બે આવ્યા નહીં, એટલે હિરણ્યકશિપુને એમ થયું કે આ બે ક્યાં રોકાઈ ગયા. વળી 2, 4, 5 એક સાથે કેટલા બધા સૈનિકોને મોકલા કે તમે જાવ તો એ બે થી પ્રહલાદ આવ્યો નહીં લાગ્યા, એને નહીં લઈ આવી શકે, તમે જાજા જાવ.
મુરલી મનોહર નંદલાલા.
મુરલી મનોહર નંદલાલા.
ગોવિંદ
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 ભજ મુરલી મનોહર નંદલાલા.
ભજ મુરલી મનોહર નંદલાલા.
ભજ મુરલી મનોહર નંદલાલા.
ભજ મુરલી મનોહર
ગોવિંદ ગોવિંદ
ગોવિંદ ગોવિંદ ગોપાલા. ગોવિંદ ગોવિંદ
ભજ મુરલી મનોહર નંદલાલા.
મુરલી મનોહર નંદલાલા.
કૃષ્ણ
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ગોવિંદ ગોવિંદ
ગોપાલા. કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા. જય
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા, કૃષ્ણ
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા.
ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
4-5 સૈનિકો આવ્યા, પ્રહલાદને રોકવા જાય. આવીને જોયે તો પેલા બે સૈનિકો પણ એની હારે ભગવત સ્મરણ કરે. એટલે સૈનિકો એકદમ ક્રોધિત થયા, પ્રહલાદને રોકવા જાય. જેવો પ્રહલાદનો સ્પર્શ થાય ને એ પણ એની હારે બધા તન્મય થઈ ગયા. વચ્ચે વચ્ચે પ્રહલાદ જ્ઞાનોપદેશ કરે. દૈત્યના બાળકો પૂછે કે પ્રહલાદ, તમે જે અમને જ્ઞાન દ્યો છો ને આ જ્ઞાન તમે શીખવું ક્યાંથી? તો કે મારા ગુરુજી પાસેથી. કે ગુરુ તો આપણા બધાના એક જ છે, સંડામર્ક. આપણા ગુરુ તો હું ક્યાંય શીખવતા નથી ભગવાનનું નામ લેવું, નવધા ભક્તિ એટલે શું, સમર્પણ એટલે શું, સર્વનું સમર્પણ એટલે શું. તો કે હું આ ગુરુની વાત નથી કરતો, મારા એક બીજા ગુરુ છે કે જેની નિશ્રામાં મેં 100 વર્ષ રહી અને સત્સંગ કર્યો. નારદ મુનિ કહે એમ 100 વર્ષ તારા ગુરુ પાસે રહ્યો તો તારી ઉંમર કેવડી? પ્રહલાદ કે મને છે ને 105 વર્ષ થયા. એટલે દૈત્યના બાળકો હસવા લાગ્યા કે આપણે હારે જીનમાં હારે મોટા થયા અને 105 વર્ષ વળી ક્યાંથી? પ્રહલાદ કે તમને નહીં સમજાય. વળી જ્ઞાનોપદેશ કરે. એટલે દૈત્યના બાળકો કીધું કે ભગવાન આપણને મળે પ્રહલાદ?
અમે તો એવું સાંભળ્યું છે કે ભગવાન છે ને દેવને જ રાજી થાય, દેવને જ પ્રસન્ન થાય. પ્રહલાદ કે કેમ દેવોએ ભગવાનને પ્રસન્ન કરવાનો ઈજારો રાખ્યો? ભગવાન તો બધાને મળે. આપણે જન્મે ભલે રાક્ષસ હોઈએ, દૈત્ય હોઈએ, પણ આપણી વૃત્તિ છે ને એ દેવ જેવી કરવાની. આપણામાં જે દૈત્યની રાક્ષસી વૃત્તિ છે ને એને છોડી દ્યો એટલે તમને ભગવાન મળે. આમ જ્ઞાનોપદેશ કરે છે. કૌમારમ આચરેત પ્રાગનો ધર્માન ભાગવતાનિહ દુર્લભ માનુષમ જન્મ તદ્ધ્રુવર્થનમ. પ્રહલાદ કહે છે, દૈત્યના બાળકોએ કીધું અમે તો એવું સાંભળ્યું છે કે પાછલી અવસ્થામાં ભગવાનનું નામ લેવાનું હોય, જપ તપ કરવાનું હોય. પ્રહલાદ કે એવું ના હોય, વૃદ્ધાવસ્થામાં તો છે ને સંન્યાસ લેવાનો હોય, પણ ભગવત સ્મરણ તો બાળપણથી જ ચાલુ કરવું પડે. કૌમારે આચરત ધર્મ, કુમાર અવસ્થાથી 12 વર્ષ સુધી બાલ્ય અવસ્થા, 12 વર્ષે બુદ્ધિ આવે, પછી 12 પછી 18 વર્ષ સુધીની જે ઉંમર છે ને કૌમાર અવસ્થા કહેવાય. એ અવસ્થામાં જ ભગવત સ્મરણ કરીએ ને તો વૃદ્ધ થતા થતા આપણી અંદર સંન્યાસ પ્રગટ થાય. એટલે એવું નહીં સમજવાનું કે બાળપણમાં ભગવત ભક્તિ ન થાય. આગળ પ્રહલાદ બાળકોને સુંદર જ્ઞાનોપદેશ કહે છે. હિરણ્યકશિપુ એને રોકવાનો પ્રયત્ન કરે, અનેક રીતે મારવાનો પ્રયત્ન કરે. સુંદર કથા છે. સુખદેવજી રાજા પરીક્ષિતને સંભળાવે કે જેની અંદર ભગવાન પ્રગટ થઈ અને ભક્તોનો ઉદ્ધાર કરે. આપણે પણ એ કથા સાંભળીએ. પણ વિરામનો સમય થઈ ગયો છે તો 10 મિનિટ વિરામ લઈ લઈએ. આમે ભગવાન છે ને એમ પરબારા મળે નહીં, થોડીક રાહ તો જોવી પડે. ભક્તની થોડીક કસોટી તો થાય જ, પછી એ કથા કરવી હોય કે દર્શન કે યાત્રા. એટલે આપણે 10 મિનિટ વિરામ લઈ.